અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર હવે અમુક પ્લેટફોર્મ બંધ કરવામાં આવશે. હા મિત્રો, અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટનું વર્ક ચાલી રહ્યું છે, જેના લીધે આવનારા સમયમાં કાલુપુરના મેઇન સ્ટેશનથી તબક્કાવાર પ્લેટફોર્મ નંબર એકથી નવ અલગ અલગ સમય સુધી બંધ રહેશે અને આ પ્લેટફોર્મ પર રીડેવલપમેન્ટનું કામ પંદર નવેમ્બરથી દસ નવેમ્બર બે હજાર પચીસ સુધી ચાલવાનું છે, જેમાં પ્લેટફોર્મ નંબર સાત, આઠ અને નવ પંદર નવેમ્બરથી પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી, પ્લેટફોર્મ નંબર પાંચ અને છ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસથી પંદર મે બે હજાર પચીસ સુધી, પ્લેટફોર્મ નંબર એક અને બે પંદર મે બે હજાર પચીસથી બાર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી અને પ્લેટફોર્મ નંબર ત્રણ અને ચાર બાર ઓગસ્ટથી દસ નવેમ્બર બે હજાર પચીસ સુધી બંધ રહેશે. આ નવ પ્લેટફોર્મ અમુક સમય માટે બંધ થવાના છે, જેનાથી ત્યાં આવતી દરેક ટ્રેનને ગાંધીનગર, સાબરમતી, અસારવા, મણિનગર અને વટવા સ્ટેશન પર શિફ્ટ કરવામાં આવશે. અને હા, મુંબઈ જતી અઠ્ઠાવીસ ટ્રેનો મણિનગર અને વટવા શિફ્ટ થશે અને સૌરાષ્ટ્ર અને કચ્છ તરફ જતી ટ્રેનોને ગાંધીનગર અને સાબરમતી સ્ટેશન પર શિફ્ટ કરવામાં આવશે. જી હા મિત્રો, આ અગત્યની માહિતીને સેવ કરી લો અને આ રીલને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પણ કરી દો. બાકી આવા જ વધુ વીડિયો માટે અમારા